રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાતે લેશું કે ભાઈ જેમને ટોલફેરા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું સાઈટું છે. આપણે જેમ વાત કરતા હતા કે ભાઈ એક જ દવા અને બધી જીવાત રેડી થઈ જાય, કે ભાઈ સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકીતરી, કુકર ને સુસ્યા, તો આ દવા નાખ્યા પછી એ દાદાને રિઝલ્ટ કેવું લાગ્યું છે, કેટલા દિવસ રિઝલ્ટ રહ્યું છે, તો આપણે એ બધી માહિતી ભાઈ પાસેથી મેળવીશું. બાપા સીતારામ દિલીપભાઈ, હવે આપણે તમારી પાસેથી માહિતી એ લેવા છે, આપણે અહીં તો બેસે છે એટલે હું તમને કેમેરામાં આવું બા હા.
બાપા સીતારામ.
હવે આપણે તમારી પાસેથી માહિતી લેવાની છે કે દવા તમે છાંટ્યું તો કેવું રિઝલ્ટ આવ્યું, તો તમારું નામ, ગામ, સરનામું આપજો.
મારું નામ દિલીપભાઈ કાંતિભાઈ બલર, ગામ શાખપુર, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. હવે ટોલ ફેરા મેં અહીંથી લઈ ગયેલો અને મેં છાંટ્યો, બીજે દિવસે સો ટકા રિઝલ્ટ મને બતાવ્યું.
બરોબર છે, કમ્પ્લીટ
કમ્પ્લીટ સો ટકા, એમાં કોઈ મિસ્ટેક નહીં.
ચોવીસ કલાકની માલિકા.
ચોવીસ કલાકની અંદર.
અને કેટલા એમએલ છે નાખ્યું હતું? અમે બધા જ ખેડૂત મિત્રોને પૂરું માપ નાખવાનું કહી છે કે ભાઈ પચાસ એમએલ લેખે નાખો, પણ આપણે કેટલું નાખ્યું હતું?
મેં ત્રીસ જ નાખ્યું છે.
ખાલી ત્રીસ જ નાખ્યું હતું
ત્રીસમાં એટલું રિઝલ્ટ આપ્યું છે તો પચાસમાં કેટલું આપે તો વિચાર કરો છો.
એમ. કારણ કે એમને તો પાછું શું છે, ઓલો સનેડો છે, બરોબર, કારણ કે હામટી જગ્યા રહી એટલે
સનેડાથી દવા છાંટેલી છે. હા, અને મારે સો વીઘા જમીન છે અને આ ફરી વખત હું દવા લેવા આવ્યો છું.
હા
ફરી વખત એ રીતે આખે પેટે લીધી છે.
આખી પેટી ઉપાડી. એનું કારણ છે કે હામટી જગ્યામાં તો જોવે છે
અને બીજી કોઈ દવા છાંટવાની જરૂર જ નથી, આ એક જ દવા છાંટો,
મોનો, એસીફેટ, પ્રોફેનોન, ઇમિડાન, પ્રાઇડ ને કાંઈ માથાકૂટ જ નહીં, એક જ દવા.
કોઈ જરૂર જ નથી. આ એક જ ટોલ પીડો છાંટો અને સો ટકા રિઝલ્ટ.
તો આપણે જે કહી છે બધાને માહિતી આપી છે, ખેડૂતો સુધી પોગે એ પાકું કે એમને તો
હા, પાકો, સો ટકા પાકો. હા, કોઈ કોઈ છેતરપિંડી નહીં, કંઈ નહીં, અને સો ટકા રિઝલ્ટ.
આ બસ એમ એમ. અને આપણે કહી છે કે ભાઈ તમારા નજીકના વિસ્તારમાં જો મળતું હોય તો ઠીક છે, બરોબર ને દાદા?
હા, બરાબર છે.
એમ, કારણ કે આ દવા કંપનીની આવે છે, કોઈ આપણે કે બનાવતા નથી, કઈ મારા બાપુજીને કે ફેક્ટરી નથી.
હા, નથી, બરાબર છે.
પણ કહેવાનો મતલબ શું છે કે સારી તમે દવા લ્યો, સારી કંપનીની લ્યો, વ્યવસ્થિત માપથી નાખો અને દવા હરખી નાખો, એટલે તમને રિઝલ્ટ એમાં સો ટકા પરિણામ મળે તે, બરાબર છે.
મળે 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 જ.
હવે એમને સનેડાથી સાટી હતી અને સનેડા તમને કહું એક ત્રણ ચાર ફુવારા ફિટ કરેલા હોય, છ ફુવારા ફિટ કરેલા હોય બે બાજુ, બે બાજુ છ ફુવારા ફિટ કરેલા હોય, એટલે જેવા ગમે ના ઉડી હોય બધી ઝપટ આવી જાય.
આ છ બે બાજુ બધી ઝપટમાં આવી જાય,
ઉડીને એમ કે મારા ફઈને ઘરે વહી જાય, મામાને ઘરે વહી જાય, કાંઈ ગાળો રહે જ નહીં, બધી એક ઝપટમાં જ આવી જાય, બરોબર ને?
બધી આવી જાય.
તો રિઝલ્ટ તમને સારું મળ્યું હતું કેટલ
સો ટકા રિઝલ્ટ. હું તો બીજી દવા વાપરવા જ નથી માગતો.
એમ ને?
હા,
કેટલા દિવસ રહ્યું? પાંચ આઠ દસ દિવસ,
મારે એનો રિઝલ્ટ પંદર દિવસ ઉપર થઈ ગયા છે.
પંદર દિવસ ઉપર થઈ ગયા છે.
હા,
ત્રીસ એમએલ લેખે દવા નાખવા છતાં પંદર દિવસ.
તો પંદર દિવસ રિઝલ્ટ પાક્કું છે.
અને અત્યારે હવે કેવી જીવાત બતાવી છે?
અત્યારે કોક લીલી પોપટી દેખાય, બાકી કોઈ જીવત બીજી નથી દેખાતી.
કોક લીલી પોપટી બતાવી છે, બરોબર.
લીલી પોપટી.
આપણે ભાદરવા મહિનામાં કહી છે કે ભાઈ બને એટલે થોડીક દવા જે વીસ દિવસ રિઝલ્ટ આપતું હોય એ પાંચ દિવસ થોડુંક ઓછું રિઝલ્ટ આપે.
હા,
ભાદરવા મહિનામાં ગરમી, વરસાદ, ઝાકળ આવું પડતું હોય એમાં, બરોબર છે.
પડતું હોય.
એટલે કહેવાનો મતલબ શું છે કે પંદર દિવસે જો ભાદરવા મહિનામાં રિઝલ્ટ કચ કચ આવીને આપતું હોય તો દવા સારી કે નહીં?
સારામાં સારી દવા, બીજી કોઈ દવા વપરાય જ નહીં.
બરોબર ને? ભલે ખેડૂત આવું જોઈ જાય તંત્ર આપણા ખેતરે,
હા, આવીને જોઈ જાય, મારા ખેતર આવીને જોવે છૂટ.
આપણે ખુલ્લી ચેલેન્જ આપીએ, બરોબર ને, કે ભાઈ તંત્ર જોઈ જવાની છૂટી એમ.
હા, ચોક્કસ છૂટી,
તો આપણો આવો નવો વિડીયો જોતા રહેજો અને આપણે ખેડૂત મિત્રોના અનુભવ મૂકતા રહીએ છીએ કે ભાઈ એક દવા અને તમામ પ્રકારની જીવાત સાફ થઈ જાય. સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તરતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકથીરી, કુકર ને સુસ્યા, બરોબર ને?
બધું ટોટલ સાફ,
આમાં આપણે કોળની દવા નાખવાની જરૂર નથી પડતી, પડે?
કાંઈ જરૂર નહીં.
હે, કોળની દવા નહીં, ફૂગની દવા નહીં, ખાલી પંપે આ દવા નાખી બાકી ચોખ્ખું પાણી લીધું વ્યવસ્થિત, બાકી કોઈ માથાકૂટ રહેતી નથી.
મેં કોઈ જ નથી નાખી, આ એક જ દવા, આ એક જ દવાનું પાણી, ફૂગની દવાઈ નહીં, ચોખ્ખું પાણી નથી.
આવા ટેકનિકલો ઘણી બધી કંપનીમાં આવે છે, પરંતુ અમે આ ટેકનિકલ આ કંપનીના દવામાં રિઝલ્ટ લીધા છે, સારા લીધા છે, સારા પરિણામ મળ્યા છે, એટલા માટે આપણે આની ભલામણ આપણે કરીએ છીએ, બરોબર દાદા?
જોઈ, ઓકે ઓકે.
તો આપણો નવો વિડીયો ન આવતા સુધી અમને રજા આપો. રામ રામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.